તો જય શ્રી રામ, હું છું તમારો મિત્ર Chirag prajapati અને આજે આપણે આવી ગયા હતા પક્ષીઓની એક સેવા કરવા માટે. સેવામાં આજે આપણે લઈને આવી ગયા છીએ પક્ષીઓના ઘર, જેમ કે ચકલાઓના ઘર લઈને આવી ગયા છીએ આપણે. અને તમે જો અમારી યુટ્યુબ ચેનલને જે કોમેન્ટ કરો છો ને, એમના નામના પક્ષીના ઘર આપણે બાંધવાના. તમે અમારી ચેનલમાં નવા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરવાથી શું ફાયદો? ઘર બેઠા સેવાનો લાભ લેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરેલી હશે ને તો તમારા નામનું પણ પક્ષીનું ઘર બાંધ અને તમને અપડેટ પણ જરૂરથી આપીનું ઘર છે કેવલના નામનું, જેને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી હતી અને એમના નામની કોમેન્ટ કરી હતી, એટલે એમના નામનું પક્ષીનું ઘર બાંધવી છીએ આપણે. તો આ પક્ષીનું ઘર છે આપણે ખુશીના નામનું બાંધ્યું છે આપણે. તો આ પક્ષીનું ઘર છે દીપિકા બાદ ચાવડાના નામનું અને બાજુમાં છે ખુશીબેનના નામનું પક્ષીનું ઘર બાંધ્યું છે. અને એજાજભાઈ જો પક્ષીનું ઘર બાંધે છે અત્યારે. અને આ અમે બે ભાઈઓ, જો તમને એમ થાય કે આ બે ભાઈઓ કે બ્લેક એ બ્લેક કેમ પહેર્યા, પણ આ બધું ઓટોમેટિક બધું બ્લેક થઈ ગયું મિત્રો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા ગાઈસ. આ ચકલીનો માળો છે રવિના નામનો, બાંધીશું.
તો આ પક્ષીનું ઘર છે ખાખી બાપુના નામનું, જેમને અમારી આઈડીને સબસ્ક્રાઇબ કર્યું હતું ને એમના નામની કોમેન્ટ કરી હતી. તો મિત્રો વિચાર કરતા કે આ ભાઈ બોલતા બોલતા કેમ વિચાર કરે, કારણ કે આ જો ઝાડવામાં જો તમે જોઈ શકો છો, ઝાડમાં ચડતા આપને ફાવે નહીં અને ચડી જ ગયા છે. જો એક ઘર અહીંયા બાંધેલું છે અને બીજું ઘર આપણે ખાખી બાપુના નામનું અહીંયા બાજુમાં ઘર બાંધવાનું છે મિત્રો. તમે છે ને સાથ અને સપોર્ટ આપવાનું ભૂલતા નહીં, બીજું કાંઈ નહીં. જો અમે આવી સરસ મજાની સેવા કરવી છે ને, તમે ઘરે બેઠા તમારે એવું લાગે ને તમારા પણ મિત્રોને ઘર બાંધવું છે એમના નામનું, તો એમને આ વિડીયો જરૂરથી શેર કરજો, એટલે એમને પણ એમના નામનું પણ પક્ષીનું ઘર બાંધશું મિત્રો આપણે. તો આ પક્ષીનું ઘર છે રોહિતના નામનું. જો એજાજભાઈ સરસ મજાનું પક્ષીનું ઘર લગાડે છે. અને અત્યારે જો તમે જો આ જોઈ શકો છો, ઝરમર ઝરમર વરસાદ આવે છે અને વરસાદમાં અમે બે ભાઈઓ પક્ષીઓના ઘર બાંધવા માટે આવી ગયા છીએ. જો જેટલી થાય એટલી અમે સેવા કરવી છે મિત્રો. તમે છે ને અમને ખાલી સાથ અને સપોર્ટ આપવાનું ભૂલતા નહીં, જેથી અમે આવીને આવી સેવા કરતા રહેવી અને તમને પણ હારે સેવાનો ઘર બેઠા લાભ લેવડાવીશું મિત્રો. આવું છે જો મિત્રો, સેટઅપ બધું કરી નાખ્યું છે તૈયાર. જો એજાજભાઈ અહીંયા સેટઅપ કરે છે માળો બાંધવાનું જો કે. અને જો અહીંયા પક્ષીના ઘર બાંધેલા છે, આ ખુશીબેનના નામનું છે. પછી જો આમાં ગાજા ઘર બાંધીને એટલે ભૂલી જવાય. અહીંયા પણ ઘર બાંધેલું છે અને અહીંયા પણ ઘર બાંધેલું છે આપણે. અને જો એક બીજું અહીંયા ઘર બાંધેલું છે આપણે. અને બીજું તો આપણે ઉપર ચડીને ઘર બાંધ્યું હતું. હવે એ સામે જો બતાવો, એમાં પહેલાં સૌથી પહેલાં જ્યારે ફર્સ્ટ ટાઈમ અમે આવ્યા હતા ને, ફાઇનલી ગાઈઝ તમે જો જોઈ શકો છો પક્ષીનું ઘર પહેલાં ફર્સ્ટ ટાઈમ આપણે થોડાક દિવસ એટલે 20 દિવસ પહેલાં જે ઘર બાંધ્યું હતું ને, એમાં પક્ષીના ઘરની અંદર જો એમનું ખુદનું ફેમિલી એમનું અંદર છે, પણ અંદર વસાવેલું વતન છે. તો આ પક્ષીનું ઘર છે રાજવીના નામનું, જેમને અમારી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઇબ કરી હતી ને એમના નામની કોમેન્ટ કરી હતી, એમના નામનું જો આ પક્ષીનું ઘર જો બાંધી દીધું છે અહીંયા એજાજભાઈ. જો આ પક્ષીનું ઘર છે વડોદરાથી કોમેન્ટ આવી હતી આરતીબેનના નામની. જો તમે પણ તમારા નામનું પક્ષી ઘર બાંધવું હોય ને તો તમારા નામની કોમેન્ટ કરી નાખજો, એટલે તમારા નામનું પણ પક્ષીનું ઘર બાંધીશું આપણે. અને અત્યારે આપણે પક્ષીનું ઘર લગાડ્યું છે. વડોદરાથી આરતીબેને કોમેન્ટ લખી હતી, એમના નામનું પક્ષીનું ઘર બાંધવાનું. એટલે એમના નામનું જો પક્ષીનું ઘર બાંધવી છે આપણે મિત્રો. આ પક્ષીનું ઘર છે જયદેવના નામનું, જેમને અમારી આઈડીને સબસ્ક્રાઇબ કરી તેમના નામનું પક્ષીનું ઘર જો લગાડી દીધું છે. તો આ પક્ષીનું ઘર છે રુદ્રના નામનું. તો તમે બધા વિચાર કરતા હશો કે આ બધા ઘડીએ ઘડીએ નામ લઈને કેમ બોલે છે. એટલે આપણે એવું વિચાર કર્યો છે કે તમને અમને તમે છે ને અમને એને સાથ અને સપોર્ટ આપશો ને મિત્રો, આપણે 1 લાખ પક્ષીના ઘરનો ટાર્ગેટ છે. આપણે 1 લાખ પક્ષીના ઘર બાંધવાના છે. તમે એને અમને સાથ આપવાનું ભૂલતા નહીં, એમ કરીને જેથી આ વિડીયો છે ને અમારો 2-3 જણાને તમારા ગ્રુપમાં શેર કરજો, એટલે એમના નામનું પણ પક્ષીનું ઘર બાંધશું આપણે. અને તમને જો જણાવીશું પણ અમે જો એમના નામનું પક્ષીનું ઘર બાંધી દીધું છે, એમ અપડેટ પણ જરૂરથી મળશે. એમ પક્ષીનું ઘર છે જેનીના નામનું. તમે છે ને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી અમે આવી નવી સેવા કરતા રહી. ફરીથી પક્ષીનું ઘર છે માનુના નામનું. જો એજતભાઈ લગાડી દીધું છે ઘર, અને જો અહીંયા પણ ઘર લગાડેલું છે આપણે. જો તમે જોઈ શકો છો આ જગ્યાએ છે અને પાછળ પણ ઘર લગાડેલું છે. એટલે મિનિમમ આપણે અહીંયા છે ને આજે આપણે આવ્યા હતા 20 થી 21 ઘર લઈને આવ્યા હતા. આપણે 21 ઘરનો ટાર્ગેટ છે. આપણે આજે 21 ઘર પક્ષીના લગાડવાના છે, જો અહીંયા લગાડેલું છે. અને બીજા વિડીયોમાં બન્યા રહેજો, બીજા પણ ઘર બાંધવાના છે આપણે, જેના નામના બાકી છે ને એમના નામના બધા નામના પક્ષીના ઘર આવી જશે અંદર. તો આ પક્ષીનું ઘર છે માધવ આહિરના નામનું, અને અહીંયા ઘર લગાડ્યું છે માનુના નામનું. આપણે પક્ષીનું ઘર લગાડી દીધું છે. આ પક્ષીનું ઘર છે ઋષિના નામનું. જો અહીંયા સરસ મજાનું ઘર લગાડી દીધું છે પક્ષીનું. અને અત્યારે તમને મિત્રો ખબર તો હશે, તમને જો કે ખ્યાલ જ હશે કે અત્યારે હાલે છે ચોમાસું. ચોમાસામાં હું આપણા પણ ઘરમાં ઘણા એવા ઘર હોય જેથી ઉપરથી વરસાદનું પાણી પડતું હોય. એટલે આપણે જો સરસ મજાનું લાકડાનું ઘર લઈને આવી ગયા છીએ એક સેવા કરવા માટે. એટલે તમે છે ને સાથ અને સપોર્ટ આપવાનું ભૂલતા નહીં, જેથી અમે આવી નવી સેવા કરતા રહેવી. તો આ તમે જો આ જોઈ શકો છો, આ જો એજાજભાઈ પક્ષીનું ઘર લગાડશે. કોના નામનું પક્ષીનું ઘર છે? મનીષભાઈનું નામનું.
મનીષ.
આ પક્ષીનું ઘર છે મનીષના નામનું. અને અહીંયા આપણે પક્ષીનું ઘર લગાવ્યું છે ઋષિના નામનું. અને જો અહીંયા પણ બધા લગાડેલા છે ઘર, અને અહીંયા પણ આપણે ઘર લગાડેલું છે. જો બધા ઘર લગાડી દીધા છે. હવે થોડા ઘણા બાકી છે, વરસાદ આવે તે પહેલા આપણે પક્ષીના ઘર લગાડીને પછી જવાનું છે ઘર તરફ. આ પક્ષીનું ઘર છે જયરાજના નામનું. અને જો આ બીજા પણ ઘર છે મિત્રો, જો બધા ઘર, જો આ બીજા પણ ઘર છે પક્ષીના, આપણે એ પણ બાંધવાના છે આપણે. આ પક્ષીનું ઘર છે પાર્થના નામનું. પાર્થ અને યુવરાજનું બંનેનું છે ને બાજુ બાજુમાં આપણે ઘર લગાડી દીધું છે પક્ષીનું, એટલે બંને થઈ ગયા પાડોશી.
તો આ પક્ષીનું ઘર છે અયાનના નામનું. તમને એમ થતું છે કે આ બધા બાજુ બાજુમાં કેમ ઘર લગાડે છે? બાજુમાં લગાડવાનું કારણ એક જ છે કે રાત્રે અહીંયા ઘણા બધા પક્ષી આવે છે ને, આ ઝાડમાં જે ઝાઝા ઝાડમાં બેઠા છે ને એ ઘરમાં આપણે ઝાઝા પક્ષીના ઘર લગાડ્યા છે આપણે. એટલે હું આપણે કેમ ભાઈ રાત્રે કેમ આપણે જમી ખાઈ પીને આપણે બહાર જઈએ, આટો બાટો મારવા જતા હોય, તો એમને ત્યાં આજુબાજુમાં બધા ભાઈબંધ દોસ્તાર ગ્રુપમાં હોય તો બધા બાજુમાં બેહીને વાત બાત કરવી હોય તો કરીએ કે ને, બધું એમ એમ હોય બધું, સમજ્યા? તો આ પક્ષીનું ઘર છે માધવના નામનું. એટલે આમાં કઈ જગ્યાએ બાંધવું ઘર? અહીંયા બાંધી દઈએ આપણે, બરાબર ને? તમે કોમેન્ટ કરજો કે આ નીચે કેમ ઘર બાંધ્યું. પણ અહીંયા એવું છે કે પક્ષી છે ને બહુ ઝાઝા બધા આવે છે, એટલે આપણે અહીંયા ઘર બાંધ્યું છે. ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો આવી નવી સેવા કરતા રહીએ અમે પણ. આ પક્ષીનું ઘર છે જયના નામનું. જેમને અમારી આઈડીને સબસ્ક્રાઇબ કરી હતી ને એમના નામની કોમેન્ટ કરી હતી, એમના નામનું પક્ષીનું ઘર જો આપણે બાંધ્યું છે. અને એક આ છેલ્લું ઘર છે આપણે એ બાંધવાનું છે. અને જો બીજા આપણે અહીંયા ઘર લગાડી દીધા છે. જો અહીંયા એક લગાડેલું છે ઘર, જો અહીંયા છે અયાનના નામનું છે, પછી આ જયરાજના નામનું છે. જો અહીંયા બાજુ બાજુમાં ત્રણ ત્રણ ઘરો બીજા લગાડેલા છે આપણે. બીજા તમને આમ લગાડ્યા હતા ને ઈ. તો હવે આ છેલ્લું પક્ષીનું ઘર છે જયરાજના નામનું. અને જો અહીંયા પણ ઘર લગાડ્યું છે. હવે આપણે 21 ઘરનો આપણે ઘર બાંધતા ને એનો આજે ટાર્ગેટ પૂરો થઈ ગયો છે. આપણે આજે 21 પક્ષીના ઘર બાંધ્યા છે મિત્રો આજે, એટલે આપણે 21 ફેમિલીને બચાવી છે. જેમ કે અત્યારે વરસાદને એવું બધું જો આ ઝરમર ઝરમર વરસાદ આવે છે, ધીમો ધીમો શરૂ છે, અને આપણે આજે 21 પક્ષીના ઘર બાંધ્યા છે મિત્રો. તમે છે ને અમને સાથ અને સપોર્ટ આપવાનું ભૂલતા નહીં, જેથી આવીને આવી અમે સેવા ફરીથી કરતા રહીએ અમે.